વધુ સમાચારમાં વાત કરીએ તો તાલાલા શહેરમાં શ્રીબાઈ ધામના પાવન પરિસરમાં બિરાજમાન શ્રીબાઈ માતાજીનું રૂપિયા 10 કરોડના ખર્ચે નિર્માણ થયેલ મંદિર, નવનિર્મિત મંદિરમાં માતાજીને બિરાજમાન કરવા 3 દિવસનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ 20, 21, 22 ફેબ્રુઆરી 3 દિવસ સુધી અખિલ સોરઠિયા પ્રજાપતિ સમાજ દ્વારા યોજાશે. શ્રીબાઈ માતાજીની રથયાત્રા દરમિયાન સોરઠિયા પ્રજાપતિ સમાજની બહેનોએ ગામે ગામથી તાંબુ, પિત્તળ, કાંસુ, સોનું, ચાંદીનું આશરે 4000 કિલોગ્રામ પંચધાતુનું દાન અર્પણ કર્યું હતું. આ પંચધાતુના દાનમાંથી 4000 કિલોના અનુપમ ઘંટનું નિર્માણ કરવામાં આવ્યું. આ ઘંટને વિધિવત પૂજા અર્ચના બાદ મંદિરમાં સ્થાપિત કરવામાં આવનાર છે. ત્યારે આજે આ દિવ્ય ઘંટનું વાજતે ગાજતે તાલાલા શહેરમાં આગમન થતા શહેરના રાજમાર્ગો પર ઠેર ઠેર સામૈયું કરવામાં આવ્યું હતું. 7.5 ફૂટની ગોળાઈ અને 8.5 ફૂટની ઊંચાઈ ધરાવતા વિશાળ દિવ્ય અને અનુપમ ઘંટને તૈયાર થતા 2 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. આ ઘંટના નિર્માણ માટે પ્રજાપતિ સમુદાયના બહેનોએ ગામે ગામથી એકત્રિત કરેલ તાંબુ, પિત્તળ, કાંસુ, સોનું, ચાંદીના 4000 કિલો પંચધાતુનો ઉપયોગ કરાયો છે. અને અત્રે ઉલ્લેખનીય છે કે પ્રજાપતિ સમાજના શ્રીબાઈ માતાજીના પુરાણા પુરાણા જૂના મંદિરના સ્થાન પર દાતાઓના દાનથી રૂપિયા 10 કરોડના ખર્ચે શ્રીબાઈ માતાજીનું નૂતન મંદિરનું નિર્માણ થયું છે. દિવ્ય મંદિરમાં માતાજીને બિરાજમાન કરવામાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. સંત મહંતોની ઉપસ્થિતિમાં રામજી મંદિરથી વિશાળ નગર શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા નગરમાં મુખ્ય માર્ગથી પરિભ્રમણ કરી શ્રીબાઈ ધામ પહોંચશે. ત્યારબાદ ધર્મસભા યોજાશે. સમાજના અગ્રણીઓ સંબોધન કરી તાલાલા ગીરમાં બિરાજમાન પ્રથમ યુગના ભક્ત શિરોમણી શ્રીબાઈ માતાજીના પ્રાગટ્યથી આજ દિન સુધી ભવ્ય ઇતિહાસને ઉજાગર કરી ભાવિકોને અવગત કરશે. આ અંતર્ગત આ સમગ્ર આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. 4 ટનનું ઘંટ આ દિવસે સ્થાપિત કરવામાં આવશે. પંચધાતુથી અનુપમ ઘટનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. પ્રમુખ યુવક મંડળી, મહિલા મંડળના અગ્રણીઓનું સન્માન થશે. આ ઉપરાંત શ્રીબાઈ ધામ શક્તિપીઠ અને તથા સમાજની એકતા સંગઠન માટે ઉપયોગી ચર્ચા કરી સૌ એક સાથે આગળ વધવા અને સમાજના સર્વાંગી વિકાસ માટે નિર્ણયો કરશે.
આ ઘંટ બનાવવામાં લગભગ ઓછામાં ઓછા 2 વર્ષનો સમય ગયો અને પેલા પેટર્ન બનાવ્યું, પછી ઘંટ બનાવ્યો અને તાંબુ, પિત્તળ, કાંસુ, સોનું અને ચાંદીથી ઘંટ બનેલો છે. અને આની ડાયમીટર 7.5 ફૂટ છે, ઊંચાઈ 8.5 ફૂટ છે અને આપણા બહેનોએ, પ્રજાપતિ બહેનોએ તાંબુ, પિત્તળ, કાંસાના વાસણ બધા આપ્યા 4000 કિલો. તો આપણે એને ઓગાળી અને આ ઘંટ એકદમ અહીંયા ફ્રીમાં બનાવ્યો છે. આપણે કોઈ ટાઈપનું લેબર કામ આપણે નથી લીધું ને લેવાનું નથી. શ્રીબાઈનું છે, ભગવાનનું છે, તો એમાં લેવાનું હોય નહીં. અંદાજે આની મજૂરી 17થી 18 લાખ રૂપિયા મજૂરી થાય. જો આપણે બહાર બનાવવા દઈએ તો મજૂરી કામ 17થી 18 લાખ રૂપિયા થાય. તો આપણે એક પૈસો એ મજૂરી લેવાની લીધી નથી ને લેવાની પણ નથી.